આજ તો છેલ્લા પેપર હે તો કાગળિયા ઉડાડ્યા और પેટ ભર ભર કે ખાના દાબોડ લીયા. હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમારું બધાનું મારી નાની એવી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજ મને બહુ દુઃખ થાય છે, કારણ કે મારી કોલેજ આજ પૂરી થઈ જાય છે. આજ કોલેજનું છેલ્લું પેપર છે. જિંદગીની મોજ પણ અહીંયા હવે પૂરી થઈ જશે, કેમ કે હવે ફરીવાર કોલેજ આવી રીતે જવાનું જ નહીં થાય. જવાનું નહીં થાય એટલે કે અમારી વાનર સેના કોલેજમાં નહીં ભેગી થાય. બહાર તો જો કે ભેગા થાશું. અમે કોલેજમાં કરેલી મોજ જે અમને કાયમ માટે યાદ રહેવાની છે, જે કોઈ દી નહીં ભૂલે, કેમ કે યાર મોજ જ એવી કરી છે અમે. અને ખાસ કરીને અમારી વાનર સેના હારે કરેલી મોજ હો બાકી. અને આ છેલ્લા દિવસના વ્લોગમાં ફૂલ મજા આવવાની છે, તો છેઠ સુધી જોતા રહેજો. હાલો તો હવે કરી દેવી ચાલુ આપણો વ્લોગ હો આજનો. સવારમાં વિકો ડોન તેડવા આવી ગયો ભાઈ આપણને. કાયમની જેમ પહેલા તો પેટ્રોલ પંપે જવું પડે, કેમ કે ગાડી કાયમ તરસી જ હોય. અને આ તો સાચું સાચું ગાડીમાં પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી નાખી હો, કેમ કે આજ કોલેજનો છેલ્લો દિવસ છે ને, એટલે ગાડીમાં પેટ્રોલની ટાંકી ફૂલ કરાવી નાખી. તો મેં કીધું હાલ વિકાડોનો બાગરદીમ બાગરદીમ ઉપડી જાતે બે.
If you wait for If you wait for
finally મિત્રો, જે જસદણ વિછિયામાં પ્રખ્યાત છે ગઢ, જે હિંગોળગઢનો ગઢ છે, તે જો સામે દેખાય. તમે ન જોયો હોય તો જોઈ લો, જેવો તેવો દેખાય છે, સારો તો નથી દેખાતો, કેમ કે અહીંથી થોડુંક આઘું પડી જાય છે યાર. તો ગઢથી વિકાન મામા છોકરાને તેડીને લઈ જવાનું તો અમરાપુર, એટલે તેડીને નહીં હો ગાડીમાં બેહારીને તમે પાછો ઊંધું લઈ લો યાર. જો સામે કણે રહ્યો એ જ વિકાન મામાનો છોકરો. કયો દાંત નથી કાઢવા સનમુનું બે જાન. ફાઇનલી મિત્રો, આપણી કોલેજે પૂગી ગયા છીએ, એટલે કે અમરાપુર. બાકી કાંઈ ન ઘટે હો કોલેજમાં. હવે ઉપડી જાવી પેપર દેવા માટે. લઈને હોલ ટિકિટ લઈને ધબધબાટી આ તો બોલાવી દેવાની, કેમ કે આ છેલ્લું પેપર છે, મોજ કરવાની. બસ છાયા ગાડી પાર્કિંગ કરી નાખવાની. વિકોડોન અને હું ગેટેથી વહી ગયા હોય અંદર પેપર દેવા માટે. પેપર થઈ ગયું પૂરું ને અસલી મોજ થાય ચાલુ. પેપર તો પૂરું થઈ ગયું, પણ કીધું કોલેજનો છેલ્લો દિવસ છે તો બધાને મળી લેવી. હાલો, ક્યાં મારે બોલાય છે? હાલો હાલો હાલો.
હે.
બધા આવી આવો. Only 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 college. છેલ્લો કોલેજ નો છેલ્લો દિવસ ભાઈ, તો બાકી નો રહેવા પડે. હા વિમલા, હા વિમલા, પહેલી વાર જોઈ લો બધી અમારી કોલેજ, પહેલી વાર જોઈ લો, પછી પૂરું કોઈ દી નહીં આવે.
માન.
હા, આગો આગો, મહાન આત્મા મારી બાકી છે. હા માસા,
આપણું આ કાઢો વાંધો.
ભાંગી જાય, કટકે કટકા થઈ જાય હો. હા.
આને હાસવજો. પાછા મળશે.
If you wait for
કોલેજનો છેલ્લો દિવસ હતો તો કાગળિયાના બેગ ભરી ભરીને લાવ્યા હતા, તો ઉડાડવા જ પડે ને. થોડાક કાગળિયા કોલેજની અંદર ઉડાડે ને થોડાક બહાર જાય. અને રોડ ઉપર કાગળિયા ઉડાડે ને થોડું મેકવી મેકાય.
If you wait for. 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 If you wait for.
હવે હું ઉડાડે, હવે ઉડાડે, હવે કાંઈ કામનું નહીં મારો ભાઈ. પેપર પૂરું કરીને કાગળિયા ઉડાડીને કીધું હાલો હવે જમવા જવું પડે, એમાં થોડું હાલે કે કેમ કે છેલ્લો દિવસ છે આજ, મોજ કરવાની ફૂલે ફૂલ. હું હવે કોલેજ પૂરી થઈ ગઈ. આ તો પેપર હતું ઈ છેલ્લું જ હતું.
હવે આવા દિવસો ક્યારે આવશે?
કોઈ દી ના.
હવે આવતા જન્મારે વાત.
હવે
એક મારે હાલો મારે પેલા કે પેલા વરમાં
પેલા વરમ લઈ લઈ એડમિશન પાછું પાછા કોલેજ આવી જાય. આવી ગયા વિચ્છા અમાર રેસ્ટોરન્ટમાં જમવા માટે. જમવા જતા પેલા મહિલાનું બેગ હાથમાં આવી ગયો, હવે એની હળી કરી નાખી. જોવો ઘડીક તમે. વારે ઉલ્લે હો, વારે ઉલ્લે. લેતો લેતો એક વાર લેતો, વન્સ મોર વન્સ મોર. યા બીજાનું હોય ને તો જ ઉલે, આપણું હોય ને ઉલ્લે. ઉલે.
લે હવે તમે
હારું આવડે હો તને બાકી.
પેલા આપણે અહીંયા વ્યાવો સાહેબ, પછી ક્યાંક ઓલા બધા આવ્યા તો.
સાંઈ પછી હોટલમાં ખર્ચો સારો કર્યો હો. શું કેવું પછી કેમ રે, પંખો જ છે બરોબર, એસી નાખ્યું સારું ને, એસી નાખ્યું સારું ન રે. આ બધા વાહરમાં બે બધા હિસાબ ન કરવાનો તમ તાર, હું નથી બેઠો, ઉપાધિ કરતા નહીં. અત્યારે જો કે બેઠો જ છું તો મારામાં લોહી ઓછું મજબૂત નહીં એટલો બધો, બરોબર ને?
રોકાવું જ છો ને ભાઈ, ક્યાંય નથી જતો હું.
હે, પૈસા દઈને જવું જોઈએ તમ તાર, જાવ દે, તારે ઉતાવળ હે, લાલ લાલ પૈસા દઈને જવા દે.
પૈસા દેતો પૈસા દેતો કોઈ કઈ નો કરતા ગદ્દર જવું
પૈસા કોણ દે? પૈસા કોણ દે?
ક્યાં જવું ને છૂટ છે તને. મુંબઈ જવું તો વિયો જા, જસદણ જવું તો જસદણ વહી જા, રાજકોટ જવું તો રાજકોટ વહી જા. હા, તારી કાંઈ જરૂર નથી, પણ પૈસા દેતો જાય, બીજું રહેવા દેજે. બિલ તારા ડેબે જ ફાટવાનું છે, ઉપાધિ કરતો ને. બિલ તારા ડેબે જ ફાટવાનું. એ તારો ડેબો મજબૂત રહ્યો ને એટલે, બીજું કાંઈ નહીં. હા, જો, જો. પીઢિયા રેકું કોણ છે આમાં? હાલો ફટાફટ બધા બોલવા માંડો, હું જમવામાં જોઈશે. હાલો એટલે ઓર્ડર કરી દઉં. મગાઈ નાખી ઓર્ડર બોર્ડર આપી દીધો, બરોબર. આમાં કઈ છે જ નહીં, હાવ ખાલી ઠમ પડ્યો. આમાં કાંઈક ભરવા ભરવા, આમાં કાંઈક ખાવાનું હોય તો આવો જ દો. પછી તો આવી ગયો, બરોબર. ડીશમાં ખાવાનું ક્યારે આપશે?
આપશે, આપશે, વિશ્વાસ
જ ન આવી.
એને બાકાત કરો.
એને બાકાત કર્યો. અને ડીશ જ ન આવી. જોતી જ હાલે હાલે નથી દેવાની થતી.
કોણો ભાઈ? કોણો ભાઈ?
આ ભાઈ બાજ નો લાગે, આ ભાઈ બાજ નો લાગે. તો આને ડીશ નથી. હા, તો આને એ મારી ડીશ છે. લા આપી જ કરા લે ડીશ. એ ખાવાનું નથી હવે, મોઢું સાફ કરવાનું છે. અને નીકળ્યો. ભાઈ ખાવા નો ભાડ્યું હોય ને તો મનાય જ જાય હો બાકી. આ નો ભાડ્યું હોય ને આ જ વાંધો. સમજ્યો? કોઈ ભાડ્યું ન હોય ને આ જ વાંધો. અરે અરે ભાઈ કરી. આમાં આવું કેવી રીતે બળતરા થાય જો, આવું કેવી રીતે બળતરા થાય? इसका मुझे था इंतजार, ओ घड़ी आ ગઈ. ઘડી આ ગઈ એટલે ખાવાનો જે ઓર્ડર આપ્યો તો એ ખાવાનું આવી ગયું. કીધું હવે ખાવામાં ઘડીક વાર ભોળીઓ વાળી દેવી. હાલો તો પેલા હું થોડુંક ખાઈ લઉં, થોડુંક ને આ તો ઝપટું બોલાવી દેવી નહીં ખાવામાં. જમવાનું બાકી એક નંબર હતું, ખાવામાં તો ભોળીઓ વાળી દીધો. આ બધા થઈને કાંઈ ન વધવા દીધું. હું ત્યાં હારવાર પાછો ધીરે ધીરે ખાઈ તો લીધું, પણ ખાધા પછી સોડા શરબત ને એવું બધું જ પીવું પડે. એમાં થોડું હાલે કે કેમ કે આજ તો છેલ્લો દિવસ છે, પૈસો જ વાપરવાનો નકરો. સોડા શરબત જેને જે પીવું હોય આ તો બધી છૂટે જ હતી હો. પણ હા તો વાનર સેના તો ક્યાં ગાયબ થઈ ગયા ખબર ન રહે. હું એવું ત્રણ વજ્યા ઈ મેન મેન હો પાછા.
હા, હું મોડું નથી પડવાનું થતું.
અને મેન મેનમાં ન ખબર હોય ને તો આપણા વ્લોગ જોઈ લેજો, ઇન્સ્ટામાં છે તે, યુટ્યુબમાં છે.
મોય મોડા પડતા નહીં, બરોબર?
બરોબર છે. વિકો ડોન ગઠી ઓળખે છે તને?
મને ઓળખતા દો એમાં. ઓળખતા દોય વાલા.
તો ખબર પડી જાય, બરોબર. અને છેલ્લે અમે હવે ઘરે ઉપડવી, એટલે આ નહીં અમે બે. જય દ્વારકાધીશ.
હું તો આઈને રહેવું મારી દુકાને ભાઈ.
ફાઇનલ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. સબસ્ક્રાઇબ કરતા જાજો બાપા, એના કઈ પૈસા નથી થતા.
ચપટીક ચપટીક.